Friends, welcome to Meaning in Gujarati channel. Hide. Hide શબ્દનો અર્થ છુપાવવું, સંતાડવું, ઢાંકવું, લાગણીઓને છુપાવવી, પ્રાણીનું ચામડું, મોટા જાનવરની ખાલ, મજાકમાં માણસની ચામડી કે જંગલી પ્રાણીઓ, પક્ષીઓ વગેરેને સંતાઈને જોવાનું સ્થળ થાય છે. Hide શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He tried to hide his disappointment from her. અર્થાત તેણે તેની નિરાશાને તેનાથી છુપાવવાનો પ્રયાસ કર્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. Elephants have a very tough hide. અર્થાત હાથીઓની ચામડી ખૂબ જ મજબૂત હોય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.